ટેન્શન ઓછું કરવા માંગતો તને. નમસ્તે. ઓ, ગુડ મોર્નિંગ. હમ આવ.
ભાઈ, હું એ જ છું જે ફોન કરતો હતો.
ફોન પર શું કહી રહ્યો હતો, બોલ ને.
ભાઈ, હું હું તો બસ કોમેડી કરતો હતો, કેમ કે એક બેરી છે ને.
હા, એ તારી કોમેડી હું બરાબર સાંભળી ના શક્યો, ફરીથી બોલ ને. અરે બોલ ને, શું કહી રહ્યો હતો, બોલ.
અરે રેવા દો ને.
હવે બોલે.
અ, હું તો એ, અ, ભાઈ, હું બહુ ગુસ્સામાં છું અને અત્યારે જો કલ્લુભાઈ મને મળશે ને તો.
હા હા હા. એ આટલી સભ્યતાથી તું વાત નહોતો કરતો, તું કોઈ બીજી રીતે વાત કરી રહ્યો હતો, એ સ્ટાઇલમાં બોલ.
ભાઈ, સોરી ભાઈ, હું મજાક કરતો હતો.
બોલો બોલો, મને શું કરવાનો હતો? હા હા હં?
અત્યારે હું બહુ ગુસ્સામાં છું. જો મને અત્યારે કલ્લુભાઈ મળી જશે ને તો હું એને કાપી નાખી.
હા.
અરે, હું તો હજી બોલતો હતો, હું બોલતો હતો ને આણે બાટલી ફોડી.
એ સાંભળ સાંભળ સાંભળ, હવે તું નહીં બોલે ને તો હું પણ તને મારીશ. ચાલ બોલ ને, ચાલ.
હા, એ તો ભાઈ, હું બહુ ગુસ્સામાં છું અને અત્યારે મને કલ્લુભાઈ મળશે ને તો હું એને કાપી નાખી.
હા હા.
ભાઈ, આને કો ન મારે દેખાતું નથી.
એ એ એ ધીરે નહીં મારવાનું.
દિલ આજે મારું ખુશ છે ઘણું, મળી ગયો આજે એવો હમ સફર આપણો રે. દિલ મારું આજે પંખી બન્યું,
શું જોઈ રહ્યો છે રે? હમ હમ
લઈ જાય પણ મુજથી
એવી વાત નથી ભાઈ, હું તો કહેતો હતો.
કંઈક કહી રહ્યો હતો?
દૂર દૂર રે.
હા ભાઈ, પેલી છોકરી છે ને, એ સાંભળી નથી શકતી, એને છોડી દો ને ભાઈ.
હું નથી કેમ ન જાણું, જાણું ના હું ક્યાં જઈ રહી છું.
તો તારી સાથે શું કરું હું?
એ છોકરીને છોડી દો, એનો કોઈ વાંક નથી.
કેવું
મને મારો પણ એને.
થઈ ગયું સાચું.